હાલો મિત્રો, કેમ છો? અમારી ચેનલ કિશન ક્રિએશનમાં આપનું આજ ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. 252 વૈષ્ણવોમાંના વૈષ્ણવ રામદાસ સારસ્વત બ્રાહ્મણની વાર્તા હું આજે તમને કહી સંભળાવીશ. આ રામદાસ પોતાના સેવ્ય શ્રી ઠાકોરજી નવનીત પ્રિયાજીની સેવા બહુ જ સારી રીતે કરતા હતા. અપરસમાં જલ ભરતા, અપરસમાં બીડા રાખતા અને લેતા, એવી રીતે સદા અપરસમાં જ રહેતા. રામદાસની પાસે દ્રવ્ય બહુ જ હતું, પણ ખર્ચ ઘણું કરવાથી થોડું રહ્યું. એટલે મનમાં વિચાર્યું કે કંઈક આવક હોય તો સારું. તેથી દ્રવ્ય વ્યાજે મૂક્યું. લોભથી તાતીન સાથે પૈસાની લેવડ દેવડ કરવાથી વ્યાજ બહુ આવવા લાગ્યું. રામદાસના સેવ્ય ઠાકોર શ્રી નવનીત પ્રિયાજીએ રામદાસને કહ્યું કે તું તો મને તાતીન ઉપર રાખે છે. આ વાત સાંભળીને રામદાસ ચમકી ગયા ને કહ્યું, મહારાજ, મારી ભૂલ થઈ. પછી રામદાસજી તાતીન પાસે ગયા અને બધું દ્રવ્ય પાછું માગ્યું. તાતીન લોકોએ કહ્યું, એક સંગાથે દ્રવ્ય માગો છો તેનું કારણ શું? રામદાસે કહ્યું, મારા છોકરા સાથે કામ પડ્યું છે, તે છોકરાની મરજી એવી છે અને તેનું મન મારે રાખવું પડે છે, માટે બધું દ્રવ્ય પાછું આપો. તેથી તાતીન લોકોએ કહ્યું, દ્રવ્ય પાછું સોંપી દીધું. તે દ્રવ્ય લઈ આવીને ભગવદીય રામદાસજી તેમાંથી ખર્ચ કરવા લાગ્યા. ખર્ચ કરતાં વધુ દ્રવ્ય ખૂટી ગયું ત્યારે એક વાણિયાએ ત્યાંથી કરજે રૂપિયા ઉપાડવા લાગ્યા. ઋણ બહુ થઈ ગયું એટલે બીજા વાણિયાને ત્યાંથી રૂપિયા ઉપાડ્યા અને પેલા વાણિયાની દુકાન આગળ થઈને જાય નહીં. તે વાણિયો એક ગલીમાં મળ્યો ત્યારે કહ્યું, રામદાસજી, અમારા રૂપિયા ચૂકવી જાઓ. એ પ્રમાણે બહુ જ તગાડો કર્યો એટલે રામદાસ ખાસીના પડી ગયા અને પોતાને ઘેર આવ્યા. આ દુઃખ શ્રી ઠાકોરજીને રામદાસનું રૂપ લઈ તે વાણિયાની દુકાને જઈ હિસાબ કરી બધા પૈસા ચૂકવી આપ્યા. તે ઉપરાંત રૂપિયા 101 અધિક આપી અને તેના ચોપડામાં શ્રી હસ્તથી લખી આપ્યું. એક દિવસ રામદાસજીને એ વૈષ્ણવ બોલવા લાગ્યો એટલે કહ્યું, રામદાસજી, તમે મારી દુકાનેથી રૂપિયા લેતા નથી તે તો મારું અભાગ્ય છે, પણ તમારા અધિક રૂપિયા છે તે તો લઈ જાઓ. રામદાસજીએ કહ્યું, હું હમણાં આવું છું. પછી મનમાં વિચાર્યું કે મેં એને કંઈ આપ્યું જ નથી અને એ તો કહે છે કે તમારું અધિક દ્રવ્ય છે તે લઈ જાઓ, તેનું કારણ શું? પણ જાણવામાં આવે છે કે એ શ્રી ઠાકોરજી તરફથી કાંઈ કામ થયું હોવું જોઈએ. પછી રામદાસજી ફરીને જ્યારે વૈષ્ણવને ઘેરથી આવ્યા ત્યારે તે વાણિયાની દુકાને જઈ હિસાબ માગ્યો. તે વાણિયાએ કહ્યું, તમે તો લખી ગયા છો એમ કહી ખાતા વહી દેખાડી. તેના રામદાસજીએ શ્રી ઠાકોરજીના શ્રી હસ્તાક્ષર દીઠા, તેથી ચૂપ રહ્યા. પછી રામદાસજીએ ઘેર આવી પોતાની સ્ત્રીને કહ્યું, હવે હું ઘરમાં નહીં રહું, હું તો કોઈની ચાકરી કરીશ.
ત્યાર પછી તેમણે સિપાઈગીરીનો વિચાર કર્યો તેથી ઘોડો વેચાતો લીધો અને બધા હથિયાર બાંધવા લાગ્યા. પહેલાં જડ અને બીડાં જે અપરસમાં લેતા એ અપરસ છૂટી ગઈ. પછી અપરસ વગર બીડાં અને જડ લેવા લાગ્યા. કેટલાક દિવસ પછી રામદાસજી અડેલ ગયા. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, ધન્ય છે રામદાસજી, ધન્ય છે તમને. બીજા વૈષ્ણવો પાસે બેઠા હતા તેમણે કહ્યું, મહારાજ! રામદાસજી પ્રથમ બીડાં અને જળ અપરસમાં લેતા હતા. હવે તે સિપાઈગીરી કરે છે અને અપરસ છોડી છે તો ધન્ય છે એમ શા માટે કહો છો? શ્રી મહાપ્રભુજીએ કહ્યું, શ્રી ઠાકોરજીને એ શ્રમ કરાવવા નથી તેથી એમની બરાબર કોઈ વીર પુરુષ નથી. પછી તે સમયે શ્રી મહાપ્રભુજી ગંગા સ્નાન કરવા પધાર્યા ત્યાં માર્ગમાં એક મોટો ખાડો દેખ્યો એટલે પોતે કહ્યું, હજી સુધી આ ખાડો ભર્યો નથી? એ સાંભળતાં બીજા વૈષ્ણવો ખાડો ભરવા લાગ્યા અને રામદાસજી પણ પહેરેલા કપડાં સાથે તે ખાડો ભરવા લાગ્યા. શ્રી મહાપ્રભુજી સ્નાન કરીને પાછા પધાર્યા ત્યારે ખાડો ભરેલો જોયો. રામદાસજીને પણ ખાડો ભરતા દેખીને બહુ જ પ્રસન્ન થયા. રામદાસજીને કોઈ સંતાન નહોતા ત્યારે એક દિવસ તેમની સ્ત્રીએ કહ્યું, તમે ફરીથી લગ્ન કરો તો બાળક થાય. રામદાસજીએ કહ્યું, મારે તો ઈચ્છા નથી. સ્ત્રીએ કહ્યું, મારે બાળકની ઈચ્છા છે એટલે રામદાસજીએ કહ્યું, એક મહિના સુધી આપણા શ્રી ઠાકોરજી શ્રી નવનીતપ્રિયાજીની સેવા બાલભાવથી કર. જેવી રીતે બાળકને ખવડાવીએ, પીવડાવીએ, રમાડીએ એવી રીતે તું શ્રી નવનીતપ્રિયાજીને લાડ લડાવ એટલે તારે બાળક થશે. પછી રામદાસજીની સ્ત્રીએ તે દિવસથી શ્રી નવનીતપ્રિયાજીની બહુ જ રૂડી રીતે સેવા કરી. એ પ્રમાણે સેવા કરતાં કરતાં એક બાળક થયો. આ રામદાસજી એવા કૃપાપાત્ર હતા, એમના ઉપર શ્રી મહાપ્રભુજી સદૈવ પ્રસન્ન રહેતા તેથી એમની વાર્તાનો તો કોઈ પાર નથી. અલગ અલગ વૈષ્ણવોની અલગ અલગ વાર્તાઓ સાંભળવા માટે અમારા ચેનલમાં જોડાયેલા રહો. અમારા ચેનલમાં છેલ્લે સુધી જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.